નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકાની અંદર હાલમાં સ્કોલરશીપ શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા માટે આધાર અપડેટ અને KYC કરવા માટે રોજના બસોથી ત્રણસો વિદ્યાર્થીઓ આધાર અપડેટ કરાવવા માટે જાય છે. પણ સંજેલી તાલુકાની અંદર આધાર અપડેટની બે કીટો જ ચાલુ છે, એટલા માટે આખા દિવસની અંદર સિત્તેરથી એંસી વિદ્યાર્થીઓનું કામ થાય છે અને બાકીના વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહેવા છતાંય વારો ન આવવાથી રોજના ધરમ ધક્કા ખાવા પડે છે. છતાં પણ KYC થતી નથી અને સવારના KYC કરવા માટે બાળકોની લાંબી લાઈનો લાગે છે, પણ લાઈનોમાં ઊભા રહેવા છતાંય વારો નથી આવતો. કેટલાય વિદ્યાર્થીઓનો વારો નહીં આવવાથી પરત પોતાના ઘરે જતા રહે છે. તો આ બાળકોની KYC ક્યારે થશે એવી અનેક સવાલો ઉઠ્યા છે. શિક્ષકોને પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે, પણ આ કામગીરી બાબતે અલ્લાહ તલ્લાહ બતાવે છે અને આખરે બાળકોને તાલુકા સુધી લાંબુ થવું પડે છે અને કાયમના ધરમ ધક્કા ખાવા પડે છે. ચાલુ સ્કૂલેથી વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ બગાડીને શિક્ષણ પર ભારે અસર થવા પામી છે. તો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓની એવી માંગ છે કે સંજેલી તાલુકાની અંદર આધાર અપડેટ અને કેવાયસીના કામ વધુમાં વધુ કામગીરી કરી વહેલી તકે કામગીરી થાય તો બાળકોનો અભ્યાસ ના બગડે અને પૂરેપૂરું શિક્ષણ મેળવી શકે. બ્યુરો રિપોર્ટ, વીસી સરપટ, સંજેલી.